અમદાવાદમાં gujarat ટેકનોલોજીકલ university નો તેરમો padvidan સમારોહ યોજાયો. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત તેમજ આરોગ્ય મંત્રી rushikeshpatel, GTUના વાઇસ ચાન્સેલર ડોક્ટર રાજુલ ગજ્જરની હાજરીમાં GTUનો તેરમો padvidan સમારોહ સાયન્સ સિટી ખાતે યોજાયો હતો, જેમાં GTUના ચાર હજાર જેટલા વિદ્યાર્થીઓ હાજર રહ્યા. એકસો સુડતાલીસ વિદ્યાર્થીઓને વિવિધ ડિગ્રીમાં સુવર્ણ ચંદ્રક પ્રાપ્ત થયો છે, જ્યારે અડતાલીસ હજાર પાંચસો પંચોતેર વિદ્યાર્થીઓને પદવી આપવામાં આવી. તેમાંથી અઠ્યાવીસ હજાર સાતસો સત્યાસી સ્નાતકની ડિગ્રી, પાંચ હજાર બસો એકાવન અનુસ્નાતક તેમજ એકાવન પીએચડીની ડિગ્રી એનાયત કરવામાં આવી. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના હસ્તે ઇસરોમાં નિયામક નિલેશ દેસાઈને GTUના દ્વારા માનદ ડાયરેક્ટરની ડિગ્રી એનાયત કરવામાં આવી. આરોગ્ય મંત્રી rushikesh પટેલે જણાવ્યું કે આગામી સમયમાં વિદ્યાર્થીઓને જે રીતે gtu પ્લેટફોર્મ આપી રહ્યું છે તેને જોતા વિદ્યાર્થીઓને આગામી સમયમાં વિદેશ જવાની જરૂર નહીં પડે. આવા તેજસ્વી વિદ્યાર્થીઓને અહીં તકો વધવાની છે.
આજે તેરમો કોન્વોકેશન gujarat ટેકનિકલોજીનો university નો આજે હતો. લગભગ સુડતાલીસ હજાર ઉપરના વિદ્યાર્થીઓ પીએચડી ડિગ્રી, માસ્ટર ડિગ્રી અને ખાસ કરી આજે ગૌરવનો વિષય હતો, ઇસરોના સાયન્ટિસ્ટ ડૉક્ટર નિલય દેસાઈને પણ નિલેશ દેસાઈને આજે ડૉક્ટરેટની પદવી gtu દ્વારા આપવામાં આવી છે. ખૂબ ગૌરવનો વિષય હતો. સાથે આચાર્ય દેવવ્રતજી મહામહિમ રાજ્યપાલ શ્રી જે ચાન્સેલર છે, એમને પણ ખૂબ સારો સંદેશો આ ટેકનોલોજીના ક્ષેત્રમાં ભણતા તમામ વિદ્યાર્થીઓને આપ્યો છે અને હવે આવતો સમય ટેકનોલોજી સાથે દુનિયા સાથે કદમ મિલાવવાનો છે.
gujarat ટેકનોલોજીકલ university અમદાવાદ દ્વારા મને મારી જે લાઈફ ટાઈમ સર્વિસીસ બદલ અને ટેકનોલોજીકલ એચિવમેન્ટ બદલ જે શુભેચ્છા વ્યક્ત કરીને અને મને આ માનદ પદવી એનાયત કરવામાં આવી છે, એ બદલ હું બહુ ખુશી અનુભવું છું અને એમને ખૂબ ખૂબ આભારી છું કે એક સન ઓફ સોઇલ તરીકે મારું જે બહુમાન કર્યું એમણે, એ એ માટે હું ખૂબ ખૂબ મારા હૃદયપૂર્વક આભાર માનું છું. અને આ એક જે કાર્ય છે એને લીધે મને તો અવશ્ય મારું સન્માન થયું છે અને ખુશી મળી છે, પણ સાથે સાથે મેં કીધું એમ કે ઇસરોના જે ઘણા અનસંગ હીરોઝ જે કહેવાય, જે લોકો કોન્ટ્રીબ્યુટ કરી રહ્યા છે અલગ અલગ રીતે ટેકનોલોજી ક્ષેત્રે અને આપણા દેશની સફળતામાં ચાર ચાંદ લાગે એ રીતે, તો એ બધાનું બી એ સન્માન થયું ગણાશે.
Graduation Adani Institute of Infrastructure એન્જિનિયરિંગમાંથી complete કર્યું એન્ડ gujarat ટેકનોલોજીકલ university માં in the field of information communication technology મારા હાઈએસ્ટ સીજીપીએ છે and for that I got this medal. Thank you so much. First હું મારા ટીચર્સને, મારા મેન્ટર્સને અને મારા પેરેન્ટ્સને, એમને thank you કહીશ, because of them only આ પોસિબલ થઈ શક્યું. અત્યારે હું ફિલહાલ આઈઆઈએસસી બેંગ્લોરમાં કમ્પ્યુટેશન એન્ડ ડેટા સાયન્સમાં as a project staff work કરું છું અને આગળ જઈને મારે મશીન લર્નિંગમાં કોર રિસર્ચમાં જઈને as a data scientist work કરવો છે.